ઊભી રાખજો ભાઈ, ઊભી રાખો.
એ ભાઈ, એ બે ફૂકા આયા.
ઉતરાયણ નહીં ચાલુ થઈ ગયો.
એ ભાઈને ભાવ આલવાનો આલજો કે ને?
ભાડું તો આલીએ ભાઈ, તમે વળતા આવો, આપણે જઈએ હો ને પછી.
શું કીધું? એ ભાઈ, આયો આયો આયો.
અરે આપણું નહીં,
એ ભાઈ, ભાઈ બોલ્યો.
આપણું નહીં, એને જોજો કઈ ભાઈ માલિક.
હા, આપું નહીં ને. એ ભાઈ, આ ગોળો લઈ લે, માં બે હો આમ ઉપર બે હવા થાય ને.
અરે આ તો લંબરિયાનો ઘોડો છે.
આયે એ પછી પછી
કદી મજી સિટીમાં લઈને આવ્યો એટલે મારો વર્ષો જબરજસ્ત બગડ્યો છે. આ તો
એ ભાઈ, આ ફીકી તો જોવા.
આ તારા દાવની છે, આજી તારા દાવની છે.
એ મારી જોશી બેને જમા મેં આવશે. એ ભાઈ, બધું નહીં ગયો.
અરે આ બધું તો કોઈ આપણા બાપાનું નહીં.
કૂતરું પાછું.
આ પતંગના દોરીનો શું ભાવ છે?
એ 30 રૂપિયા.
30 રૂપિયા.
ઓવા.
એ ભાઈ, પતંગ આવડો, હું આવડો મોટો એવડા શું કરવાના?
હા, અરે આ તો ખીચામાં ગાલીને ઉડાડવાનું હોય.
મને તમે ફોવલા બધા આયા હે મને.
મારા ઓળખ્યા તું મારવાનું ભૂલ્યો જ નહીં હજી તો.
ના બોલું.
એક એનો પતંગ આલો.
એનું લેવું.
ઓહો, અને બીજું
બીજું આમ કીધું કે મોટું લોબો લોબો.
લોબુ લોબુ આજુ
ઓવે. એ એ એ
વાગે. હા,
એ ભાઈ, પછી
અરે આ ફોટો ફોટો તો ના હા ને.
બહુ
હા,
પેક કરવાનું એ ભેગું.
એક એરિયા દેજો.
એ આલજો. હે હે, આયા આવો.
હા, તો એનું જ છે ભાઈ, જોઈન કરવાનું.
માં દોશી એ બોલતો જ નહીં.
અને આ ઘેર જઈને તોડીને લગાવવાનું આવે એર્યું.
એવું માં દોશી, માં બહી નાલ થઈ જાય.
ઓહો, કેટલા રહ્યા ભાઈ?
એ ટોટલ 200 રૂપિયા થયા.
કેટલા ના 200? અરે આ બે વસ્તુ જ લીધી. હા,
વધારે ના કહેવાય.
આ 150 તો આના જ છે.
150 ના ના 50 ના.
તાન.
અહીંયા આ જોકર કે પતંગ કેવડો હે?
આવડો પતંગ હ.
એ તો એવડો પતંગ પર આખી શેઠ આવો ને યાર.
અલે માં બહેરી ભારીને જતી રહે પતંગ ને.
સારું હેડો ને, આ છોકરો ભાઈ છે આમાં. લે બીજા પાછા હાલો.
અને માં બહેરી ઓલે લીધું, બહેરી ઓલે.
હા, અરે લઈએ છીએ
ઓહો, પાછા નક્કર જોઈએ ને જોઈએ, કૂદી ના જોઈ. એક જ જેવી પતંગ તો પડી મેલો તમે.
પતંગ, લઈએ લે.
એ ભાઈ, કૂતરો, એ ભાઈ, કૂતરો.
અરે રવા દે કે કૂતરો તો આપણે કૂતરી વીવાની. હા, પેલી પેલી કાળી બોર ઉપર નહીં વીવાની, લાવીશું નું.
કેવો કૂતરી? ના ના, એ તો કઈ ના, આ એ ના કહીએ જો ભાઈ.
અરે આ તો જેનો છોકરા રમવાનું, તું જેનો કીકલો હે.
હું તો મોટો હું.
તારા પછી હમણાં શાંતિ રાખતા ને.
અને હું કહેતો તો એક તો લઈ જ માં ડોશી ઓલે.
હા, મારું ઓળશ્યું મારો બાપો કહેતો હતો મરતા મરતા કે બેટા રાજભા, કે તારા હિરિયાની ધ્યાન રાખજે.
ઓવે
જો ને મારા બાપા એ ઘણા ઘંટ વળગાડ્યો છે, ઓમથી એ વાગર, ઓમથી એ વાગર, ઝપખા થોડી ઝપખા.
એ મા બાપા મુજબ બોલે વધારે.
અરે તાર તું મારું લોહી પીવા આવ્યો હું, તું તો ભાઈ હ કે પેલા ભવનો જુઓ છે.
એ એવું નહીં બોલવા ને કે કૂદી કાઢ્યો હોય ગયો છો.
આ સસલું લેવું હે?
સસલું નહીં લેવું, કઈ નહીં, કૂદતો કૂદતો જ લઈ લે.
આમાં બાપાએ કીધેલું તારી ઈચ્છા પૂરી ના કરું તો મને પેલી એ થાય. લઈ લેજે, હેડજે લે.
એ ભાઈ નહીં લે ભાઈ, હેટ
લાવજો ભાઈ, લાવો લાવો. કેટલા લ્યો?
150 રૂપિયા.
અને બધા પૈસા પટાઈ દે, કો કરવાનો?
પટાબા તો આવ્યો હે તું તારા હંગાતી.
હજુ તો મારે
ના બીજા પાછા તમારા.
હા
દોયે ના પતંગ પેલા જે મોટી ફીકી લેવાની પેલી તો મારે ડોશીઓ લઈ લીધી. હેડો જલ્દી.
લે, આમાં હેડ જો, આડી નજરો નાખે કઈ હેડ.
ઉભા, અરે ઉભા કે ઉભા.
અરે
ચલો ચલો,
હેડ કરે.
અરે ભાઈ ના ઉભા ઉભા, પાછા આવો, પાછા આવો.
પીપોળો આવી, પીપોળો દોયરી સ્પેશિયાલિસ્ટ.
પેલા પિક્ચર છે અહીં આ જોઈ.
અરે ભાઈ, હમણાં ઘણી વાર પીપળું બંધ કર કે આ નેનો ભરતો છે.
અરે હું તો ધંધો લઈ બેવું છે, ના બગાડું લે.
અરે પણ શાંતિ તો રાખ.
કેવો
જેનો
હું કહેતો તો
કાકા?
જેનો છોકરો નાગે કરો તો ચાલે, પણ માર તો ગહેરો થયો તોય નાગે કરે હે.
એ હું ગયો ભાઈ, આવું ના.
તારે શું થયું?
અમ્મા અમ્મા આગળ આયો એક આયો લઈ આયે.
વિડિયો ઉતારો, પબ્લિક બોલો બોલો, હું જોઈતું તું કે હેડો.
તું તો હું મોટો બેંકનો કારીગર હતો તે હજુ લઈ લે.
જબરજસ્ત વાગા.
જમા વાગે ભાઈ ગઈ ગઈ અને એ મોટી ફીકી
બોલો, જોઈ લે, આ જોઈ લીધો લે, એક એક નંબર, આ એક નંબર આવશે. જો મોટું બટલું આ
મોટો મોટો પતલું આવ્યું.
અલ્યા ભાઈ, હું અને મશીન જપાડું હતું કે આ લઈ લે, આ લઈ લે. હું તંબુરો કોઈ મફત લેવાનું છે?
લેવા દો કે તહેવાર છે ને, તમ ના લે યાર.
અલ્યા તહેવાર અમારો નીકળી જાય હવે અમનો અમે તો
આ લ્યો, જો આ મોટું બટલું આ લઈ લે, આ 100 રૂપિયા. આ લઈ લે, ભગવાન દોરી
એ ભગવાન આવ્યો છે.
50 50.
પચા પચા.
આની 150 રૂપિયા.
150નું.
એ ભાઈ આપો તો બચ્ચે બચ્ચે નહીં લે, ઓ મને જ મોટી લઈ લે.
આ લેવી તો 200 રૂપિયા.
માં ડોશી પકડશે, હું ઉડાયો.
અને આ ફિરકી લે, આ મોટો ફિરકો દેખાય હે, ઓનો ભાવ અલગ થશે.
તે ફીકા, એ ફીકા જેવો તો હું દેખાઉં જ પછી મોટું.
તમે બે જણા પેલા કૂટી લેજો, પછી હું વાત કરું.
એ ભાઈ, એ મને મારું તો, હા આ તો મારું.
હું લેવું બોલ, કેવું લેવું કે હેડ.
કી લેવી કે જે
એ સુતી મોજા
આગળથી કશું નહીં લઈ આલું હો ને, માં કશું નહીં લે, પૈસા એક રૂપિયા જોડી નહીં દે.
નહીં મોજા ત્યાં બોલ્યું આવી જાય.
મારા
ઓ મારો બેટો એના જો કા દોયડી લેવા નીકળ્યો.
મારો ઓછો બજાર વચ્ચે આબરૂ કાઢવા બેઠો હ.
લે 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 ભાઈ,
અરે થોડી તારા ભાઈની એટલી તો રાખ, ગામમાં તો ના રાખી પણ સિટીમાં તો રાખ.
મારા બાપો મરી જાય છે, આવું કોઈને કઈ જ્યાં નહીં મને.
એ ભાઈ, દોયડી લેવા કે કોકને ધંધો થવા દો કે તારા ફોનમાં આવી ગયા લમણાકૂટ કરવા?
અરે આ સાહેબ, તમારો ધંધો ચો ના પાડ્યો, પણ મને થોડું આ કેટલું લીધું, આ કોઈ જેણો ખીકડો હા, જોજે આ છોકરાની વસ્તુ લઈને બેઠો હ.
ઓને તો દોયડી પડવાની જરૂર નહીં, ઓને મેકી જાઓ. અરે હા કાકા લે, હું તમારું કેવું, ઓને દોયડી પડવાની જરૂર નહીં, એના મેઘી જેવા બાલક છે ને.
એ ભાઈ જોજે બોલે.
આ મારો બેટો
થોડી ઝપકન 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 ઝપકન, 3 કલાકનો વળગ્યો હમ, લોહી પીજો લોહી દોડશે તો.
આ નવરો આ મગજનો તાવડો જોઈ ભાઈ તમે લઈને આવ્યા હોય યાર,
અરે આ તો બાપા એ ઘંટ વળગાડ્યો હતો, ખખડે જ જાય હે, ખખડે જ જાય હે.
એવું છે નહીં?
એ હું કઈ છું.
તાર હું થયું તને?
એ હવે હવે નહીં આવું છે.
અને હું કહેતો હતો, ઓને દોયડી ના પવડાવી હોય તો ઓને અમે મેઘી જા દોયડી જવા બાલ બરોબર ખોટો મારી મારી ચગાવો અને એમાં હું હતો.
તમે આમાં એના વાદે કોણ તવો કર આલ દેજો, એક ફિરકી આલ દેજો હેડજો.
હાલો હું
ઓય ભાઈ ઉભો રે, શાંતિ રાખ.
અરે જોવા દે,
ના, એ જોવી નહીં.
આપણા બાપાની વસ્તુ નહીં, જોવા દે.
આ રૂપિયા 450 ની પર છે, બોલો ગમે તો લ્યો, નકર રહેવા દ્યો. સ્પેશિયલ જોવે જો
મોરા કને, મોરા કને. કેટલા કીધા?
માર્કા સાથે ભગવાન પતંગ ભંડાર તુલસી મોજાની આવશે. આજે 450 રૂપિયાની આવશે, બોલો.
400 રૂપિયા આલ દો, આલ દો કે.
ના ના ના, એ 400,
અરે આ 50 રૂપિયા ભાડું ઘેર જવા માટે રાખો. આ તો ગોડો હો, પણ તમે શું કા ગોડા થયા હો?
અરે 448 રૂપિયા તો મને પડી, 2 રૂપિયા ખાલી કમાવાના અમારા. તમે હું વાત કરો છો યાર?
આમાં હું કરું, હું કંટાળી ગયો હું.
મારા ઓજા એના લેવા નીકળી ગયા ફિરકો.
હા આપી દેજો, આપી દેજો.
મા ભાઈ કેમ તું કેમ મેકી દે?
એ શાંતિ રાખ.
મજા આવી ગઈ લે.
અરે
મજા આવી ગઈ કે ભાઈની સજા નીકળી ગઈ?
કેમ કે ભયા ગયો, હવે મારી સજા નહીં પકડતી, હવે હું તો જઉં.
હું ભોગવી નહીં ભાઈ, પૈસા તો પાછા આલો.
એ હાલે હમણાં વળતી વખત લઈ જાઓ કે હાલ છૂટા નહીં.
અરે ના એ ભાઈ, અમે વળતી વખત આલીશું ચાલશે,
ના ભાઈ,
ઘરાકી નહીં આવી યાર, વાપરો કે મને.
વળતી વખત આલીશું ચાલશે.
અરે લઈ લઈને આવી જાઓ, લારી લઈ દેખાતી આવડી મોટી.
હમણાં પેણો લોહી પીવો તો
હા ભાઈ, એટલે લઈ જાઓ, આ પતંગ લઈ જાઓ, લે એક પૂરા આપણે.
એટલા 50 રૂપિયા એટલા વધ્યા એક કર્યા.
એ ભાઈ
એ બારોબાર વાર કરો પડે, છૂટા ના હોય તો તારે.
ફીમાં આવી, ફીમાં.
હું ભીમા કંકોડું ભીમા આવ્યું, 50 રૂપિયા કાપી લીધા.
એ લે ભાઈ લે, પૈસા લે, બાહુ નહીં અમારે.
અરે પણ નહીં છૂટા તા, લે લઈ જાય, બોલ્યા વગર લઈ જાય. લે ભાઈ લઈ જજે, લઈ જા.
અરે આ જપ તું જપ, આમાં જપ છડજે.
મારા બેટા આવી ગયા હવાના પોરમાં હતા, કોકના ધંધો કરવા નહીં દેતા ને મગજની પથારી ફેરવવા આવી ગયા હે. આવા ને આવા બે ગ્રાહક આવે તો આપણો ધંધો થઈ રહ્યો. મારા ઓછા હતા ધંધા પર મગજની પથારી ફેરવવા આવી ગયા. કશો વાંધો નહીં, પણ 500 નતો વાર.
હાલો બખાડો તારે.
તમારો કાન.
અરે ભાઈ, હું કરે, એક પેલો ઘોડો આવી ગયો તો મગજ દહીં કરીને જતો રહ્યો યાર.
અરે મગજ તો તને તો જબરજસ્ત. મારો પેલું 70 વાળું હતું ને ડબરું 150 લઈ ગયો રે.
મારે 150 રૂપિયા લઈ જાઓ હતો બહાનો માલ.
હું હતો.
તાને એટલા દોયડા કરી કરીને તું જતા રહે.
આવા ને આવા ઘરાક આવે, જબરજસ્ત મજા જાય. ઉતરાયણ તો કેવી મજા આવે રે.
ગાભજીને તો કોઈ નુકસાન નહીં પડ્યું. 70ની વસ્તુ હતી ને 150માં આલ્યું એના તો.
એ તો કહું.
આવા ને આવા ઘરાક આવે તો જબરજસ્ત મજા આવી જાય હો આપણે.
કશો વાંધો નહીં, મારે કઈ 500ની પટ્ટી પાડી નાખી છે.
હા, જબર મજા આવી હે.
વાંધો નહીં આવે એવું. મારા બેટા એના આવા ને આવા બે ચાર ગ્રાહક આવે એટલે આપણો દાડો સુધરી જાય.
જબર સુધી જાય. હું નુકસાન એક એક ડબરામાં એટલા એટલા પૈસા મારે હું નુકસાન પર આપણો.
જો એડો તમારે ગ્રાહક આવી તો એડો જો જતા રહો. મારા પૈસા.
એ ભાઈ,
પેલી વસ્તુ તો પેલા મેલી, પેલા ભાઈને કીધું થોડી રાખ, આપણે ખરીદી કરીને આવીએ છીએ.
હું બધું નહીં લેવાનું, એ કઈ બાકી મેલવાનું નહીં વસ્તુ. હું કીધું
બધું લઈ લેવાનું, બધું શાંતિ રાખ. ફૂંફાડા ઓછા માર, ફૂંફાડા ઓછા માર. સિટીમાં આયા હે, સિટીના પ્રમાણે રહો થોડો.
શિયાળાની ઠંડી ફૂંફાડો વધારે વાગે.
શું લેવાનું હે?
એ ભાઈ, શિયાળાની ટોપી નહીં આલો એક.
ટોપી તો લઈએ, બીજું પેલું પરફ્યુમ કહેતો તો શેઠ શેઠ લેવું હે.
હા, ઓ ઓ ઓ મોગરાનું તેજી કા નહીં આલો હેડો એક.
અલ્યા મારા ઓછા મારે નહીં, હમણાં શાંતિ રાખ, આપણે લઈ લઈએ હેડો.
અને પાછો મારા નગર હે ને,
લગન સહી મતો લેવા આયા છીએ હોય.
હું મને બધું નહીં આલો ભાઈ. હું કીધું
બખાડો ના, મારી વાત હવે બખાડો ના કરતો, શાંતિથી જે ભાઈ બતાવે એ શાંતિથી લઈ લેવાની વાત કરવાની.
એ તમારે બધી ખબર પડે, બધું નહીં દેવાનું કરો વચ્ચે.
લેવા તો આયા હતા, હું તું કરવા આયા છીએ?
બોલો ભાઈ, એવું લેવાનું?
હું કહેતો હતો
પેલું પરફ્યુમ કહેવાય, સેન્ટ સેન્ટ આપો ને.
ઓમ
જે લે, ચી લેવું?
હે, આ તો
જોરદાર હો, બધી પ્રોડક્ટો આપણા જોડે.
પણ મને તો ગવાની દવા ના ગાય
અરે એ તો આપણા ગામડામાં ગવાની દવા, આમાં પરફ્યુમ આવો પેશાર મારીએ ને
એ પેશન્ટમાં આવ્યો ને નકર બે ફોન થઈ ગયો.
ના થાય. કેટલી સ્મેલ મારે ખબર છે? શું લેવાનું હતા તારે?
અને આપણા પ્રાઇમ ચોઈસમાં જબરજસ્ત વસ્તુ મળશે તો બધી એક એક આલા ગ્રાન્ડ વસ્તુ, બરોબર? તમારે જુઓ જોઈએ બધી એક એક પ્રોડક્ટ.
એ તો અમને ખબર છે, એટલે તો આખું બજાર મેલીને વાંકણ આયા છીએ.
અને હું કહેતો તો ભાઈ પેલું
કે તમારા ચોકડી અંદર નવો મોલ બન્યો ને તમે જોવો તો કન શેઠ ને બધું વસ્તુ મળે, તમે અક્કલ કોમ ના કરે એટલે તમે ઓય આયા છીએ.
મારે કાળું નહીં લેવું, મારે તો પેલું ધોવું.
અરે લેવું?
એનાથી ધોવું થવા પછી.
દોડું તો ના થવાય લે, આ તું લાગે હે ને તે ઓમ ચેવો સુગંધદાર લાગે.
અને મારા બહેરી ભેગી થઈ હતી ને તે કહેતી હતી કે લગન કર્યા મારી મારાને પાકી જ લેજો મોટું.
બાકી લઈએ પેલા, આ તો ચેક કર, ચાલશે ને?
ચાલશે ચાલશે.
હારું હેડો, આ રવા દે.
હા, તો બીજી જો પ્રોડક્ટો આપણે.
બતાવો, બધી બતાવી દેવો ને.
જો આપણે બેલ્ટ
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ચાલુ વાર આમ લેગો ના નીકળી જાય, મારો પત્તો લઈ લે એક
પત્તો લેવો બતા, ચિયો લેવો, ચિયો ગમે?
પત્તો. એ મેં તો કશું તો એ કાળા તો હું પસંદ નહીં કરતો ભાઈ.
તો ચેવો લેવો?
મને તો આયો આયો એવું, હા એવું બરોબર ભાઈ.
જોરદાર બેલ્ટ.
બરોબર હે ને? હારું, બસ મેલ દે ઈકણ. પરફ્યુ થઈ ગયું, પટ્ટો થઈ ગયો, એમાં બીજું કોઈ બાકી રહેશે?
પછી તો તમારી વાત કરી કઈ પાકીટ
પણ આ મારવાનું ભૂલી જા કે મારવાનું ભૂલી જા, આ બધું લઈ આવતો નહીં.
ના ને યાર, જો આની માં નહીં ખો ને તો આની તો મને નહીં પૈ આવો તો આની તો તમારે માર જ પડશે.
હા, અને બીજું લેવાનું
આ ઉતરાયણ આવે તે ચશ્મા બચમા લઈ જાઓ.
ઓહો ભાઈ, નહીં ને કાઢો, જૂના થઈ ગયા, નવા નહીં નહીં. એક માં બહેની જોવે ને મને ના.
પણ આર્યા ચાલે એવા ચાલી લે કે
એ આ તો કહી ગયા અડધા કાં જીવન મને ગોદીન વાળા ને આયા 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 કઈ કરજો ભાઈ.
ચિયા ગમે?
જો હું કહેતો તો આ પ્યાલો તમે પ્યાજો પ્યાના અમે છે નાખું ને,
સલમાન ખાન લાગો, હું વાત કરો.
મારો જબરજસ્ત લાગે છે.
હવે છે નાખું ખરેખર. હવે બધું દેખાયું
ગોડો ને જબરજસ્ત લાગે છે મારો બેટો.
ખરેખર. જો હવે છે તો ટુપ્પા નાખું ના ને.
આ દર્પણમાં જોઈ તો કેવો લાગે છે.
અરે એ ભાઈ, બધા ભાઈ જોતો કે
બસ વાંધો નહીં. આમાં બીજું
બીજું તો ટોપી તો નહીં નહીં, મારા માથામાં બાલ હો
બાલ તો કાપ્યા હા બાબુલાલ ને જબરજસ્ત.
જબરજસ્ત કાપ્યા. બસ હવે હિસાબ કરાવી દો તમારા હાથે હેડો.
લ્યો ભાઈ, એ ચશ્મા તો હાલ કાઢી ના.
નહીં જો કને પહેવાતા.
આયા પહેર્યા હેરા લઈ લે.
હા, હિસાબ કરો.
આ મૂકી દે ભાઈ. 1, 2 ને 3 વસ્તુ થઈ આપણે.
અને આયા છે ને.
શેઠ જ છે કે તારે શું દેખાય છે મને?
ઓ એ શેઠ, માં ભાઈ ન સમજીને દેજો બધું હોય.
હા, ના ના, વાંધો નહીં.
હું તો કીધું આમ થોડો મન બુદ્ધિ નો પણ કેવો રસ્તા પર આવી ગયો ફટલે તક.
સમજીને દેજો કાચું મારે. મારા ભાઈ તો ખુશ થઈ જાય એ મને ભાઈ.
ના ના, વાંધો નહીં.
એ ભાઈ, અને હું કહેતો હતો હજી મોજા
950 રૂપિયા થયા ભાઈ.
950 રૂપિયા. કશો વાંધો નહીં, લ્યો.
હા
ફીમાં કયો કે મોજા છે 950 ના લીધા તે
ના આપો મોજા તો આપડે મોજા પડ્યા ને ઘેર ઓહો પડ્યા.
હાજી પણ આટલા હંતાઈ મેલ્યા હતા,
અરે આ પેલા પેટીમાં પડ્યા તને ખબર નહીં તને?
પણ તમે બતાવી પેટી મને
હા, પેક કરી આલજો આવજો.
હા,
તે કયા ક્યાં પાયા ખોટા પૈસા બગાડવા પયાવાનું.
હા,
બસ કટમાં.
ભાઈ, નહીં નહીં લીધું એ ના માહુ.
નહીં લીધું? અરે આ નહીં મારા માટે લીધું, તારા માટે જ લીધું હો.
અમો તો
આ ચપ્પલ પહેર લે, ભૂલી જઈએ, ચપ્પલ પહેર લે.
ભાઈ આયો મારો ચંપલ.
તારામાં ઠેકાણું નહીં, બધું ભૂલી જાય હમણાં. અને કોઈ બી વસ્તુ લેવી હોય ને તો વય જ આવવાનું. આ જોઈ લે, સરનામું છે.
એ સાચી વાત કીધી હો ભાઈ.
બોલતા નહીં આવડતું ને શું કરવું આમાં?
પણ નાનપણથી જીભ મારી અટકાય, હું કહું કે થોડી થોડી
આ બાપા એ ઘણા ઘંટ લટકાયો છે, ગમે તેમ વાગે કરે.
તે હો.
વાગે આમાં.
તમે.